મિત્ર, હું એક ઉપલેટાની એક એવી જગ્યાએ તમને બતાવી રહ્યો છું જ્યાં ઇલેક્ટ્રોનિક વસ્તુ જેમ કે ફ્રીજ, વોશિંગ મશીન જે સસ્તા ભાવમાં મળે છે. અવધ ઇલેક્ટ્રોનિક્સ, જે નાગનાથ ચોક હોન્ડા શોરૂમ સામે છે ઉપલેટાની અંદરમાં. તો ચાલો આપણે જોઈએ ડબલ ડોર ફ્રીજ ઉપર કેવી રીતના ભાવ છે. મિત્રો, તમે આ જોઈ શકો છો ડબલ ડોર ફ્રીજ, એલજી કંપનીનું ડબલ ડોર ફ્રીજ છે. Second hand double door fridge છે. 390 લીટરનું second hand double door fridge છે. તમે એની કન્ડિશન પણ જોઈ શકો છો, ગુડ કન્ડિશનમાં તમને જોવા મળશે. અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં second hand double door fridge, જેની નવાની કિંમત આશરે 48,000ની આસપાસ સમથિંગ છે. આ માત્ર તમને મળી રહેશે માત્ર ને માત્ર 16,500માં. માત્ર ને માત્ર 16,500માં આ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી રહેશે. અને તમને ત્યારબાદ સેમસંગનું બીજું પણ તમને બતાવી રહ્યો છું ફાઇવ સ્ટાર મોડલમાં, જેની કન્ડિશન તમે જોઈ શકો. આજ ટીપટોપ કન્ડિશનમાં તમને ડબલ ડોર ફ્રીજ જોવા મળી રહેશે. એકદમ કન્ડિશન ગુડ કન્ડિશનમાં second hand double door fridge તમને આ 250-55 લીટરની આસપાસ સમથિંગ છે. આ માત્ર ને માત્ર તમને 11,500માં મળી રહેશે. માત્ર ને માત્ર 11,500માં, જેની નવાની કિંમત 32થી 33 હજાર રૂપિયાની આસપાસ છે. માત્ર તમને 11,500માં મળી રહેશે. સેકન્ડ હેન્ડ હોવાથી 11,500માં મળે છે. ત્યારબાદ આપણે જોઈએ, આ પણ second hand double door fridge છે, 255 લીટરનું. તમે જોઈ શકો છો કન્ડિશન, અંદરની કન્ડિશન પણ. બધા ડબલ ડોરની ફ્રીજની કન્ડિશન ગુડ કન્ડિશન છે, જોઈ શકો છો. આ પણ માત્ર ને માત્ર 11,500માં મળી રહેશે. સેકન્ડ હેન્ડ હોવાથી માત્ર ને માત્ર 11,500માં મળી રહેશે. તો એડ્રેસ યાદ રાખો, અવધ ઇલેક્ટ્રોનિક, હોન્ડા શોરૂમ સામે, ઉપલેટા.